થાનગઢ તાલુકાના ખાખરાડી ગામે ચોટીલા પ્રાંત અધિકારીએ રેડ કરી કાર્બોસેલનો મોટો જથ્થો જપ્ત કર્યો. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના ખાખરાડી ગામે દરોડા પાડી ગેરકાયદેસર કાર્બોસેલનો મોટો જથ્થો જપ્ત કર્યો. થાનગઢ તાલુકાના ખાખરાડી ગામે સ્ટોક હોલ્ડરવાળી જમીન પર દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં ગેરકાયદેસર કાર્બોસેલનું સંગ્રહ અને વેચાણ ઝડપાયું. થાનગઢના ખાખરાડી ગામે ચોટીલા પ્રાંત અધિકારી એચ ટી મકવાણા અને થાનગઢ ચોટીલા મામલતદારની સંયુક્ત ટીમે દરોડા પાડ્યા અને બે કરોડ અઠ્યાવીસ લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો. વર્ષોથી બેફામ ચાલતી કાર્બોસેલની ખાણોમાંથી સ્ટોક ઠાલવીને ત્યારબાદ સ્ટોક હોલ્ડરવાળી જમીન પર બતાવવામાં આવતો. ખનીજ ચોરો સાથે સ્ટોક હોલ્ડર મળી સરકારી તિજોરીને કરોડો રૂપિયાનું નુકસાન પહોંચાડતા, ત્યારે આ દરોડા દરમિયાન અગિયારસો ટન કાર્બોસેલ અને ચારસો ટન સિલિકા સેન્ડનો જથ્થો મળી આવ્યો. સાથે જ સ્થળ પરથી ચાર ડમ્પર, એક જેસીબી, બે લોડર, હિટાચી મશીન સહિત કુલ બે કરોડ અઠ્યાવીસ લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ અને સાધન સામગ્રી જપ્ત કરી ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, ચોટીલા, સુરેન્દ્રનગર.